ચાળા ગામે ઘરવખરી અને પશુ સહાયનો રીસર્વે કરવા તાલુકા વિકાસ અધિકારીને ગ્રામજનોએ કરી રજૂઆત. ત્યારે આજ રોજ ચાર વાગે સુઈગામ તાલુકાના ચાળા ગામના મોટી સંખ્યામાં ગ્રામજનો તાલુકા વિકાસ અધિકારીની કચેરી ખાતે દોડી આવ્યા હતા. ચાળા ગામે ઘરવખરી અને પશુ સહાયનું સર્વે કરવા માટે લેખિતમાં રજૂઆત કરી હતી અને જણાવ્યું હતું કે ચાળા ગામમાં અતિવૃષ્ટિમાં ભારે પૂર આવવાથી ગામમાં ઘરવખરીનું ફરીથી સર્વે કરવા નમ્ર અરજ કરી હતી. ઘરવખરીમાં લાભાર્થી એકસો છ જણને ફક્ત પચીસો રૂપિયા પ્રમાણે મળેલ છે. સુઈગામ તાલુકાના બીજા ગામોમાં પાંચ હજાર રૂપિયા પ્રમાણે મળેલ છે, તો ચાળા ગામે ઘરવખરીમાં અન્યાય થયેલ છે. ગામ લોકોને વિનંતી છે કે અમારા ચાળા ગામનું ઘરવખરીનું ફરીથી સર્વે કરવામાં આવે તેવી વિનંતી કરી હતી. વધુમાં જણાવ્યું હતું કે મૃત્યુ પામેલ પશુ સહાયમાં ફક્ત બે લાભાર્થીઓને જ લાભ મળેલ છે. અમારા ગામમાં અંદાજિત પચાસ પશુઓ મરણ પામેલ છે, તો પશુ સહાયની પણ સર્વે કરવામાં આવે તેવી ગામ લોકોએ માંગ કરી હતી.
ગામ લોકો ભેગા મળી શાળાની અંદર લોકો રીસર્વે થઈ માગણી કરે છે. તેમજ ઘર વખરીની અંદર ફક્ત ને ફક્ત એકસો ને છ નોંધ આવેલ છે. તમામને તમામને સો સો ટકા સરપંચ લેટર પેડ ઉપર સહી કરીને લખેલા આપેલ કરતા અન્યાય થયેલ છે. અધિકારીઓએ જે પણ થયું તે ફરીથી દરેકને ન્યાય મળે અને માગણી સાથે અહીંયા સુઈગામમાં જે આવેલ છે ગામ લોકો સાથે. ઢોરની અંદર લોકો પણ એવો જ છે, પચાસથી વધારે મરી ગયા છતાં અમુક કારણોસર કદાચ પીએમ કે બીજું કદાચ નહીં થયું, પાણીની સ્થિતિ તેના કારણે ફરીથી રીસર્વે કરવામાં આવે. તેમજ મકાનના લીધે પણ અમુક પ્રશ્ન પડી ગયા હોય, આ ના તે દરેક વસ્તુનો અમારા ગામ લોકોની મોકલી ફરીથી રીસર્વે કરવામાં આવે. એ રીતે ખેતરની વાત હોય તો પણ બંધપાળા તૂટી ગયા છે, ઘણી બધી જગ્યાએ અંદર ખાડા પડી ગયા છે, તો દરેક ખેડૂતને સાથે અન્યાય ના થાય અને પૂરેપૂરો ન્યાય મળે એ સાથે અમે શાળાથી આજે બહોળી સંખ્યામાં ગામ લોકો બધા રહેશે. જય હિન્દ.